શહેરના પ્રિયા સિનેમા રોડ, ભાયલી વિસ્તારના રહેણાંક ફ્લેટના પાર્કિંગમાં મગર આવી ગયો હોવાનો કોલ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને મળતા આશરે 6 ફૂટ લાંબા મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને હવાલે કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ગત રાત્રે કમોસમી વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદ પડતાની સાથે શહેરમાં મગરો રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના કિસ્સાઓ નોંધાયા છે. ત્યારે આજે સવારે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ મળ્યો હતો કે અશ્વમેધ એવન્યુ, કબીર રોડ, પ્રિયા સિનેમા પાસે એક મગર સોસાયટીમાં આવી ગયો છે. જે કોલ મળતા જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં એપાર્ટમેન્ટના પાર્કિંગમાં ફરતા આશરે 6 ફૂટ લાંબા મગરને સાવચેતી સાથે પકડીને વન વિભાગને હવાલે કરવામાં આવ્યો હતો.
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર ડબ્લ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેધ એવન્યુ પાસે એક 5 ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં, અને અમે ડબ્લ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
मैं Kalicharan Agnihotri, Ashwamedh avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है 5 फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild Rescue team को कॉल किया।
Wild life.
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको लिया है और अभी लेके जा।